રાજકોટ અગ્નિકાંડની સ્યાહી હજી ભૂંસાઈ નથી ત્યાં ઉત્તર પ્રદેશના હાથરસમાં એક એવી ઘટના સામે આવી કે જેને સાંભળીને તમારું હૃદય દ્રવી ઉઠશે. હાથરસમાં એક સત્સંગનો કાર્યક્રમ હતો અને આ દરમિયાન નાસભાગ મચે છે અને સોથી વધુ લોકોના આ દુર્ઘટનામાં મોત થયા છે. ત્યારે આ રિપોર્ટમાં આપને જણાવીએ કે આ સત્સંગ કોનો હતો, આ ભોલે બાબા જે છે જેનો સત્સંગ હતો તે આખરે કોણ છે. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના ફુલરાઈ ગામમાં ધાર્મિક મેળાવડો થયો, જેમાં નાસભાગમાં સોથી વધુ લોકોના મોત થયા અને બસોથી વધુ લોકો ઘાયલ થયા છે. ફુલરાઈ ગામમાં નારાયણ સાકર વિશ્વ હરિના નામથી પ્રખ્યાત ભોલે બાબાના ઉપદેશ કાર્યક્રમનું આયોજન હતું. તેમાં પચાસ હજારથી વધુ લોકોની ભીડ એકઠી થઈ હતી. વહીવટીતંત્રએ મંજૂરી આપી હતી તેના કરતાં વધુ લોકો સ્થળ પર પહોંચ્યા હતા અને આ દરમિયાન ભોલે બાબાના સત્સંગના સમાપન સમયે નાસભાગ થઈ, જેમાં સોથી વધુ લોકોના મોત થયા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નાસભાગની માહિતી મળતા જ અધિકારીઓને દુર્ઘટના સ્થળે પહોંચવા અને રાહત કાર્ય માટે સૂચના આપી. ત્યારે આપને આ રિપોર્ટમાં જણાવીએ કે આ આખા મામલામાં કોણ છે આ ભોલે બાબા. તો નારાયણ સાકર હરિ અથવા સાકર વિશ્વહરિ ઉર્ફે ભોલે બાબાનો જન્મ ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાં થયો હતો. પટિયાલી તાલુકાના ગામ બહાદુરમાં જન્મેલા ભોલે બાબા પોતાને ઇન્ટેલિજન્સ બ્યુરોના પૂર્વ કર્મચારી ગણાવે છે. દાવો કરવામાં આવે છે કે છવ્વીસ વર્ષ પહેલા બાબાએ સરકારી નોકરી છોડીને ધાર્મિક ઉપદેશ આપવાનું શરૂ કર્યું હતું. પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, રાજસ્થાન, દિલ્હી સહિત દેશભરમાં ભોલે બાબાના લાખો અનુયાયીઓ છે. ખાસ વાત એ છે કે ઇન્ટરનેટના જમાનામાં અન્ય સંતો અને કથાકારોથી વિપરીત સોશિયલ મીડિયાથી તે દૂર છે. કથિત ભક્તોનો દાવો છે કે નારાયણ સાકરહરી એટલે કે ભોલે બાબાના પાયાના સ્તરે ઘણા અનુયાયી છે. પશ્ચિમ યુપીના અલીગઢ અને હાથરસ જિલ્લામાં પણ દર મંગળવારે નારાયણ સાકરહરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારો લોકો ભેગા થાય છે. આ સમય દરમિયાન ભોલે બાબા સાથે જોડાયેલા હજારો સ્વયંસેવકો ભક્તો માટે ખાવા પીવા સહિતની જરૂરી વ્યવસ્થા કરે છે. કોરોના સમયગાળા દરમિયાન પ્રતિબંધ હોવા છતાં ભોલે બાબા હજારોની ભીડ એકઠી કરીને ચર્ચામાં આવ્યા હતા.
આ ઉપરાંત ભોલે બાબા કોઈ કેસરિયા પોશાકમાં નહીં, પરંતુ સફેદ સૂટ, ટાઈ અને શૂઝમાં જોવા મળે છે. ઘણીવાર કુર્તા પાયજામા અને માથા પર સફેદ ટોપીમાં સત્સંગમાં દેખાય છે. તેમના પત્ની પણ તેમની સાથે હોય છે. મળતી માહિતી મુજબ આઈપીએસ, આઈએએસ અને સાંસદો સુધીના તમામ તેમના સત્સંગમાં હાજરી આપતા હોય છે. હાલ તો આ દુર્ઘટનાને લઈને પીએમ મોદીથી માંડીને તમામ નેતાઓએ આ ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. Bureau report, Gujarat Tak.